ભરૂચમાં નયન કાયસ્થ નામના બુટલેગર દ્વારા દિવાળીના તહેવારોમાં કોણે વિદેશી દારૂ વેચવાની છૂટ આપી તેવા અનેકો લોકોમાં પ્રશ્ન પૂછાઈ રહ્યા છે. ત્યારે જિલ્લા પોલીસ વડા આ દિશામાં તપાસ કરીને જવાબદારો સામે પગલાં ભરે તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. Bharuch જિલ્લામાં હવે દિવાળીના તહેવારોને ગણતરીનો સમય બાકી છે. આજથી દિવાળીના તહેવારોની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે Bharuch જિલ્લામાં દિવાળીના તહેવારો તાણે હવે બુટલેગરોએ દારૂની રેલમછેલ શરૂ કરી હોવાની લોકચર્ચાઓ શરૂ થઈ છે. એમાં પણ ભરૂચના કુખ્યાત બુટલેગર નયન કાયસ્થ ઉર્ફે નયન બોબડાને દારૂની ઉગાડી છૂટ મળી હોવાની લોકચર્ચા શરૂ થઈ છે. દિવાળીના તહેવાર તાણે Bharuch જિલ્લામાં જાણે દારૂબંધી ઉઠાવી લેવા હોય તેમ ઠેર ઠેર દેશી દારૂની રેલમછેલ થઈ રહી હોવાનું લોકોમાંથી જાણવા મળ્યું છે. આમ પણ ભરૂચમાં કેટલાય લોકો ચોરી છુપીથી દમણથી દારૂ મંગાવીને વેચાણ કરી રહ્યા છે, ત્યારે ભરૂચના લિકર કિંગ કહેવાતા નયન કાયસ્થને પણ જાણે લીલી ઝંડી અપાઈ હોય તેવું લાગી રહ્યું છે. લોકોના કહેવા મુજબ વિદેશી દારૂનો મોટા પાયે વેપલો કરવામાં આવી રહ્યો છે. દારૂની નજીવી હેરાફેરીથી Bharuch જિલ્લામાં સામાન્ય બુટલેગરથી લિકર કિંગ બનેલો નયન કાયસ્થ ઉર્ફે નયન બોબડા વિરુદ્ધ ભૂતકાળમાં સંખ્યાબંધ કેસ હોવા છતાં પોલીસ તંત્રના કેટલાક અધિકારીઓ સાથે સેટિંગ કરી નયન કાયસ્થ દ્વારા Bharuch જિલ્લામાં દારૂની હેરાફેરી માટેનો પરવાનો મેળવ્યો હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. તો બીજી તરફ પોલીસ તંત્ર વિદેશી દારૂની હેરાફેરી અંગે કાયદેસર આંખ મીચાણા કરી રહ્યા હોવાનો લોકોને આભાસ થઈ રહ્યો છે. હાલ દિવાળીના પવિત્ર તહેવારો તાણે Bharuch જિલ્લામાં દેશી વિદેશી દારૂની રેલમછેલ થઈ રહ્યોનું લોકો કહી રહ્યા છે. કેટલાય બુટલેગરો તો એટલી હદે બેફામ બન્યા છે કે ભરૂચના જાહેર માર્ગ ઉપર બિંદાસપણે દારૂનું વેચાણ કરી રહ્યા હોય તેવું લોકો કહી રહ્યા છે. અત્રે ઉલ્લેખ કર્યો રહ્યો કે ભરૂચમાં દારૂની રેલમછેલ અંગે અગાઉ અનેક વખત વિધાનસભામાં પણ આ મુદ્દો ઉછળ્યો છે. ત્યારે હાલમાં જ ગુજરાત વિધાનસભામાં રાજ્યમાં વધી રહેલી નશાખોરીના અંગેનો વિરોધ પક્ષ દ્વારા પૂછાયેલા પ્રશ્નમાં ઉત્તરમાં રાજ્યના ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ દારૂબંધી અંગેના પોકળ દાવો કર્યા હોવાનું પણ કહેવાય છે. જોકે સદનસીબે ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા Bharuch જિલ્લાના પ્રભારી સચિવ પણ છે અને પ્રભારી મંત્રી પણ છે, ત્યારે તેમના જિલ્લામાં દારૂ રેલમછેલ કોના ઇશારે હોઈ શકે એ સમજી શકાય તેવી એક બાબત છે. એક તરફ ગુનાખોરીનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે, ત્યારે વિદેશી દારૂનો વેપલાથી Bharuch જિલ્લામાં ગુનાખોરીનું કેન્દ્ર બને પોલીસ તંત્ર માટે જોવું જ રહ્યું. એટલે આગામી દિવસોમાં નયન બોબડા જેવા અનેકો લોકો હાલમાં તહેવાડીમાં સક્રિય બન્યા છે, ગેરકાયદેસર રીતે અલગ અલગ રીતે દારૂ લાવી રહ્યા છે એવું લોકોમાં કહેવાઈ રહ્યું છે. ત્યારે હવે જિલ્લા પોલીસ વડા વધુ કડક બને અને કોણ પોલીસ અધિકારીઓ છે અને કોણ પોલીસ વડા છે કે જે નયન બોબડા જેવા લોકોને દારૂ લાવવા માટેનો પરવાનો આપી રહ્યા છે તે દિશામાં તપાસ કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરે, જેથી Bharuch જિલ્લાના લોકોનો તહેવારો સુધરે. કારણ કે દારૂથી મોટી ઘટના ઘટી શકે છે. દારૂના કારણે અનેકો દૂષણ પેદા થાય છે. ત્યારે જિલ્લા પોલીસ વડા આ દિશામાં તપાસ કરીને જવાબદારો સામે પગલાં ભરે તેવી પણ લોકમાંગ ઉઠવા પામી છે.